જી ધીરુભાઈ, સ્વાગત છે આપનું Krantimarg.
નમસ્તે બેન. જી,
જી ધીરુભાઈ, હાલમાં જે રીતે ગુજરાતના રાજકારણમાં ખળભળાટ જોવા મળી રહ્યો છે, આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા, લડાયક નેતા રાજુ કરપડાએ રાજીનામું ધરી દીધું અને તેમણે ગોપાલ ઇટાલિયા પર આકરા પ્રહાર કર્યા છે અને ત્યારબાદ એવી અનેક ચર્ચાઓ ચાલી રહી હતી કે રાજુ કરપડાના રાજીનામા બાદ Saurastra માં કોઈ નવા જૂની થવાના એતાણ છે. શું પરિસ્થિતિ હાલમાં જોવા મળી રહી છે?
એક કાર્યકર જ્યારે કોઈ પાર્ટીમાંથી છૂટો થાય છે અથવા તો પોતાની જાતને એનાથી અલગ કરી લે છે, એની રાજનીતિમાં અસર તો પડે છે.
જી
Visavadar માં આમ આદમી પાર્ટીની જીત થયા પછી ગોપાલભાઈએ જે રીતે Visavadar ના લોકોના પ્રશ્નો ઉકેલવા માટે કાર્યરત બન્યા છે, એ વાત સારી છે કે એ Visavadar ભેસાણ ધારાસભા મત વિસ્તારના પ્રજાજનોના પ્રતિનિધિ છે અને પ્રશ્નો ઉકેલવા જોઈએ, સ્વાભાવિક છે.
જી
પણ આ Visavadar પૂરા Saurastra ના અને ગુજરાતના રાજકારણમાં મોટી અસર કરશે એવી ધારણા હતી અને એવી તીવ્રતા હતી, એમાં ક્યાંક કમી દેખાતી હોય એવું મને દેખાય છે.
જી
એવી સ્થિતિ વચ્ચે રાજુભાઈ જે ખેડૂત નેતા કહેવાય છે ને, એ વખતે ક્યાંક Visavadar માં એમણે કાર્યકર તરીકે પોતાનું કામ કર્યું હતું અને સુરેન્દ્રનગર હળવદ પંથકમાં એક ખેડૂત નેતા તરીકે એ ખેડૂતોના કામ કરે છે, આમ આદમી પાર્ટી વતી કરતા હતા. આવા સમયે કાર્યકરનું પાર્ટીમાંથી અલગ થવું ને એ મારી દ્રષ્ટિએ ઘટના તો છે. પછી એ કાર્યકર પોતાની જાતને અલગ કર્યા પછી કયા પ્રકારની રાજનીતિ કરે છે અને લોકોમાં કેવા લોકપ્રિય અને વિશ્વાસપાત્ર બને છે એને ઉપર એ કાર્યકરનું રાજકીય ભાવિ નિર્ભર થતું હોય છે. જી જી બેન.
જી ધીરુભાઈ, બીજી બાજુ એવી પણ ચર્ચા છે કે રાજુ કરપડાના રાજીનામા બાદ અન્ય આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ રાજીનામું આપશે અને અન્ય કોઈ આમ આદમી પાર્ટીના પ્રદેશ કક્ષાના નેતાનું પણ રાજીનામું પડી શકે છે એવી ચર્ચાઓ છે.
રાજુ કરપડાનું રાજીનામું આવ્યું એના પછી બીજા કાર્યકરો અથવા તો આમ આદમી પાર્ટીના ગણનાપાત્ર નેતાઓએ રાજુભાઈને ટેકો જાહેર કરીને એમને સામૂહિક રાજીનામા આપ્યા એવી વાત હજી નથી આવી. આપનો એક પ્રશ્ન એ હતો કે આ નેતા જ્યારે Saurastra વિસ્તારમાં આમ આદમી પાર્ટીથી અલગ પડે છે ત્યારે Saurastra ની રાજનીતિ ઉપર શું એની અસર પડે એ હજુ ભવિષ્ય કહેશે. કારણ કે રાજુભાઈ આમ આદમી પાર્ટીથી જુદા પડ્યા પછી કોઈ નાની મોટી ચૂંટણી નથી આવી, એટલે લોકમાનસને પારખવાનું રાજુભાઈ વગરની આમ આદમી પાર્ટી અંગે હજી રાજકીય વિશ્લેષકો કે અમારા જેવા પત્રકારોને આગાહી કરવી થોડી વહેલી ગણાશે. એક ચીજ પણ એક વાત એ હું અહીંથી કહી શકું આપના માધ્યમ દ્વારા કે જે રીતે Visavadar અને ભેસાણ મત વિસ્તારમાં આમ આદમી પાર્ટીએ ધડાકાભેર સારો દેખાવ કરી અને વિજેતા થઈ અને Saurastra ના રાજકારણમાં એક નવી દિશા તરફ એ આગળ વધી રહી છે, એવી વાતો એ સમયે ચર્ચાતી હતી.
જી.
એવડી મોટી અસરો કે કાર્યકરો કે આમ આદમી પાર્ટીના નેતાઓ Saurastra માં ઘૂમી વળીને પ્રજાના પ્રશ્નો હલ કરશે, પ્રજાના પ્રશ્નો માટે રસ્તા ઉપર આવી જશે, આંદોલનો કરશે, એવી કોઈ મોટી અસર દેખાઈ નથી અથવા તો કોઈ નેતાઓ Saurastra માં કાર્યરત થયેલા હજુ દેખાતા નથી. જી
બીજી બાજુ વાત કરવામાં આવે ધીરુભાઈ, તો જે સમય દરમિયાન રાજુ કરપડાએ રાજીનામું ધર્યું તો તેમના દ્વારા મુખ્ય એ આરોપ લગાવવામાં આવ્યો કે આમ આદમી પાર્ટીમાં ગોપાલ ઇટાલિયાનું વર્ચસ્વ વધારે છે, તેઓ રાજનીતિ કરી રહ્યા છે. તો તમે Saurastra માં સ્થાનિક કક્ષાએ પત્રકારત્વ તમે જાણો છો, હાલમાં પરિસ્થિતિ શું છે ખરે? ગોપાલ ઇટાલિયા શું ખરેખર સ્થાનિક કક્ષાએ સંગઠન નથી બનાવી રહ્યા, માત્ર એકલા જ રાજનીતિ કરી રહ્યા છે? શું પરિસ્થિતિ છે?
બેન, કોઈ પણ પાર્ટીમાંથી કોઈ પણ કાર્યકર અને એમાં એ રાજુભાઈ જેવા સક્રિય કાર્યકર જ્યારે પાર્ટી છોડીને જતા હોય તો સ્વાભાવિક રીતે એ પાર્ટી શું કામ એને છોડી એનું એ કારણ આપે, અને એમણે કારણ આપ્યું છે.
જી
અને રાજનીતિમાં તમે જેટલા સામા પક્ષના જેનાથી તમારી નારાજગી છે એ પાર્ટીના જેટલા મોટે નેતા સામે આક્ષેપ કરો ને એટલા તમે મોટા થાવ, એવો રાજનીતિમાં નિયમ હોય છે. એટલે રાજુભાઈએ સીધે સીધા જ અત્યારે Saurastra ના મુખ્ય નેતા ગણાય એવા ગોપાલભાઈ ઇટાલિયા ઉપર આક્ષેપ કરીને ક્યાંક ને ક્યાંક પ્રેસ અને લોકોનું ધ્યાન તો દોર્યું છે.
જી
કિસાન નેતા તરીકે રાજુભાઈ માટે ખેડૂતો એનો કેટલો સ્વીકાર કરે છે એ બાબત વિશે મેં કેટલાક કિસાન સંઘના નેતાઓની સાથે વાતચીત કરી. કિસાન સંઘ એટલે સ્વાભાવિક રીતે અત્યાર સુધી એવું મનાતું હતું કે ભારતીય જનતા પાર્ટીનો એક બ્રાન્ચ છે કિસાન સંઘ, ભારતીય કિસાન સંઘ, પછી એ Saurastra ના હોય કે ગુજરાતના હોય. Saurastra ના અને bhajap માટે ક્યારેક પ્રશ્નો ઉઠાવીને પણ કિસાન સંઘ હવે ક્યાંક ને ક્યાંક આંદોલન કરતો દેખાયો છે. એવી સ્થિતિ વચ્ચે રાજુભાઈ આમમાંથી જશે, આપમાંથી નીકળી ગયા પછી એ કિસાન નેતા તરીકેની કેવડી અસર થાય એના માટે કિસાન સંઘના લોકોએ રાજુભાઈ આપમાંથી ગયા છે એની બહુ નોંધ નથી લીધી એવું કિસાન સંઘના નેતાઓએ કહ્યું છે. એક વાત. બીજી વાત, તમે જે પ્રશ્ન કર્યો કે Gopal Italia જે રીતે Visavadar ની બહાર નીકળીને લોકોના પ્રશ્નો હલ કરવા માટે ક્યાંક ને ક્યાંક કાર્યકરોને તીવ્રતાથી મળતા હોય એવું જુનાગઢ, પોરબંદર કે ગીર સોમનાથ મત વિસ્તારમાં મેં ક્યાંય બહુ સાંભળ્યું નથી.
જી
એક ચીજ. બીજી વાત, ક્યાંક ગોપાલભાઈએ કે પાર્ટીના પ્રવક્તાઓએ Saurastra માં લોકોના પ્રશ્નો ઉકેલવા માટે જોર જોરથી માગણીઓ કે પ્રેસ નોટની ઝુંબેશ શરૂ કરીને ક્યાંક આંદોલન કરવાની ચીમકીઓ આપી હોય કે પ્રજાની વચ્ચે જઈને ક્યાંક લોકપ્રિય બનવા માટેની જે કામગીરી કરવી જોઈએ એવી કરી હોય એવી વાત પણ અત્યાર સુધીમાં બહુ નથી.
જી
એટલે ક્યાંક વ્યૂહના ભાગરૂપે આમ આદમી પાર્ટી કદાચ ભૂગર્ભ પ્રવૃત્તિ કરીને લોકોની વચ્ચે જઈને એની લોકપ્રિયતા અથવા તો લોકમતને વધારી હોય તો અત્યાર સુધી ખબર નથી જુનાગઢ કે રાજકોટના કે Saurastra ના પત્રકારોને. પણ અત્યારે જનરલી એવું માની શકાય કે આમ આદમી પાર્ટીએ Visavadar માં વિજેતા થયા પછી જે રીતે મેઘ ગર્જના કરવી જોઈએ ને એવી ગર્જનાઓ નથી કે જેવો વરસાદ ગાયજો તો એવો વરસો એવું કહી શકાય એવું નથી, ગાયજો એવો વરસો નથી.
જી.
બેન જી,
એટલે ધીરુભાઈ, જે રીતે ચૂંટણી પહેલા Gopal Italia દ્વારા સતત સોશિયલ મીડિયામાં તેઓ એક્ટિવ રહેતા હતા, લોકો વચ્ચે સતત સંપર્કમાં હતા અને એ વખતે સૌથી વધારે સ્લોગન વાયરલ થયું હતું કે Visavadar વાળી કરીશું અને સખત માહોલ બનાવાયો હતો, તો એની સરખામણીએ ચૂંટણી બાદ ક્યાંક ને ક્યાંક એ લોકો વચ્ચેનો સંપર્ક તૂટી રહ્યો છે Gopal Italia.
વચ્ચે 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 થોડોક વખત ગોપાલભાઈ સોશિયલ મીડિયામાં સક્રિય હતા.
જી
ક્યાંક ને ક્યાંક ગોપાલભાઈએ થોડા નિવેદનો એવા કર્યા હતા કે જે નિવેદન સામે ભાજપના કેટલાક ધારાસભ્યો, દાખલા તરીકે મોરબીના અમૃતિયા અને બીજા ધારાસભ્યો એને જવાબો આપીને સામસામે આવી ગયા એવી ઘટના બની હતી. પણ એ ઘટનાઓ પછી ગોપાલભાઈ ક્યાંય લોકોના પ્રશ્નો માટે જોરદાર કાર્યરત થયા હોય અથવા તો સોશિયલ મીડિયામાં ક્યાંય કોઈ જગ્યાએ ખૂબ એક્ટિવ થયા હોય એવું 2-3 મહિનાથી દેખાયું નથી.
જી
જી,
જી.
જી.
અને જ્યારે ધીરુભાઈ સંગઠનની વાત કરવામાં આવે તો શું Visavadar માં Gopal Italia દ્વારા આમ આદમી પાર્ટીનું કોઈ સંગઠન ઊભું કરવામાં આવ્યું છે, કાર્યકર્તાઓને એક્ટિવ રાખવામાં આવી રહ્યા છે કે કેમ?
ગોપાલભાઈ, Visavadar ની અંદર કાર્યકર્તાઓની ફોજ ઉતારી હતી અને કદાચ એ ફોજ હજી કાર્યરત હોય એવું હું માનું છું, Visavadar અને ભેસાણ પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં. પણ Visavadar ભેસાણથી બહાર નીકળીને સોરઠ પંથક, સૌરાષ્ટ્ર પંથકમાં ક્યાંય સંગઠન સક્રિય કરવામાં આવ્યું હોય અને સંગઠનના લોકો પણ લોકોની વચ્ચે જઈને પ્રશ્નો ઉકેલતા હોય કે ખૂબ મોટા આવેદનપત્રો આપીને, દાખલા તરીકે જુનાગઢના રોડ રસ્તાની વાત કરો, જુનાગઢના બીજા કેટલાક પ્રશ્નોની વાત કરો, જુનાગઢની અંદર તાજેતરમાં શિવરાત્રીનો મેળો આવ્યા પછી ક્યાંક કોંગ્રેસ પક્ષ દ્વારા એવી વાત 2-3 દિવસ ચલાવી હતી કે ભાઈ લોકોને છેક ગિરનાર દરવાજાથી, એટલે કે શિવરાત્રીના મેળાના મુખ્ય કેન્દ્ર ભવનાથ મંદિર છે ત્યાં સુધી ચાલીને જવું ખૂબ તકલીફ પડે એવું છે ગિરનાર દરવાજાથી. આવા પ્રશ્નો ઉઠાવીને ક્યાંક કોંગ્રેસ સક્રિય થઈ હતી. એવી સક્રિયતા આમ આદમી પાર્ટીમાં છેલ્લા 3-4 મહિનાથી જોવા નથી. જી.
ધીરુભાઈ, બીજો પ્રશ્ન એ છે કે એવી ચર્ચાઓ પણ છે કે Gopal Italia માત્ર સોશિયલ મીડિયામાં લાઈવ કરવા માટેની જ વાત કરતા હોય છે, પરંતુ જ્યારે આપણે ગ્રાઉન્ડ એટલે કે સ્થાનિક કક્ષાએ જોઈએ ત્યારે તેમના દ્વારા એવું કોઈ એક્શન નથી લેવામાં આવતું કે લોકોના પ્રશ્નો નિરાકરણ નથી લાવવામાં આવતું, માત્ર સોશિયલ મીડિયા પૂરતા એ ધારાસભ્ય બની ચૂક્યા છે, એ રીતના આરોપો પણ લાગતા હોય છે. શું ખરેખર સ્થાનિક કક્ષાની પરિસ્થિતિ છે કે કેમ?
આમ આદમી પાર્ટીના કાર્યકરો અથવા તો આમ આદમી પાર્ટીના એ Visavadar ની ચૂંટણી દરમિયાન વિરોધ પક્ષના, ખાસ કરીને કોંગ્રેસના કેટલાક મિત્રોએ Visavadar પંથકમાં આમ આદમી જે પાયાના કાર્યકરો તેવા કાર્યકરો પણ સક્રિય થયા હતા.
જી.
એ સક્રિય થયેલા કાર્યકરોને મળવા માટે પણ આમ આદમી પાર્ટીના નેતાઓ આવ્યા છે કે કેમ એ મને જાણવા નથી મળ્યું. વ્યૂહના ભાગરૂપે પણ જો આમ આદમી પાર્ટીએ Visavadar ના વિજયને અથવા તો Visavadar માં કાર્યકરોએ જે પ્રકારે કામગીરી કરી એ પ્રકારની કામગીરી સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં ચેર ચેર ફેલાવીને લોકોના પ્રશ્નો હલ કરીને લોકોમાં લોકપ્રિય થઈને ચૂંટણી જીતવાનો જે વ્યૂહ બનાવવો જોઈએ, અને ખાસ કરીને જ્યારે Visavadar માં આમ આદમી પાર્ટી માટે વાતાવરણ સારું થતું જતું હતું, એ દરમિયાન કેટલાક બીજા પક્ષના પણ પાયાના કાર્યકરો એમને મદદ કરતા. એ મદદ કરનારા કાર્યકરો માટે પણ ક્યાંક સહાનુભૂતિ વ્યક્ત કરીને કાર્યકરો Visavadar ની બહારથી આવ્યા હોય એની પાસે જઈને અથવા તો એમના વિસ્તારમાં પણ એ કાર્યકરોને સાથે રાખીને પ્રશ્નો ઉકેલવાની જે વ્યૂહનીતિ આમ આદમી પાર્ટીએ બનાવવી જોઈએ એ હજી બનાવી નથી, અથવા તો બનાવી રહ્યા હોય તો મને ખબર નથી. જી,
જી ધીરુભાઈ, છેલ્લો પ્રશ્ન એ છે કે ટૂંક સમયમાં જ ગુજરાતના વિધાનસભાની ચૂંટણી આવી રહી છે, શું લાગી રહ્યું છે, Gopal Italia ફરીથી ધારાસભ્ય બનશે કે કેમ?
ગોપાલભાઈએ જે રીતે ખેડૂતો અને ભેસાણ અને Visavadar ના પ્રશ્નો માટે એ સમયે જે લડાયક મિજાજથી, તાકાતથી લડત કરી હતી, એવી જો લડત એ Visavadar ભેસાણ પંથકમાં કરશે તો ફરીથી એની ચૂંટાવાની શક્યતા નકારી શકાતી નથી. પણ સાથે સાથે આમ આદમી પાર્ટીના રાજ્ય કક્ષાના અને કેન્દ્રીય કક્ષાના નેતૃત્વએ, ખાસ કરીને અરવિંદ કેજરીવાલજીએ Visavadar પદ્ધતિથી Saurastra માં જો લોકપ્રિય થવું હોય તો Gopal Italia જેવા Saurastra માં નેતાઓ ઊભા કરીને પણ લોકોની વચ્ચે જઈને હવે ઝડપથી કામગીરી કરવી પડશે, કારણ કે 2027ની ચૂંટણીને હવે વાર નથી. Bhajap ગુજરાતમાં આ ચૂંટણી માટે એકદમ કાર્યરત બની ગયું છે અને પાયાના કાર્યકરોને પણ સક્રિય કર્યા છે.
જી
એ તાજેતરમાં જે રીતે સંગઠન અને માળખામાં જે ફેરફાર કર્યો છે એના ઉપરથી આ આખો ફેરફાર આગામી ચૂંટણીને ધ્યાનમાં રાખી બધા સમાજો, જુદા જુદા વિસ્તારના નેતાઓને એક આખું સમીકરણ ગોઠવીને જ્યારે સંગઠનને વ્યવસ્થિત કરવા માટેનો પ્રયાસ કર્યો છે, એમ આમ આદમી પાર્ટીએ પણ કરવું જ પડશે. જે રીતે કોંગ્રેસ પણ ક્યાંક ને ક્યાંક સક્રિય બની રહી છે, એ પ્રમાણે જો આમ આદમી પાર્ટી સક્રિય નહીં બને તો એમને Saurastra માં Visavadar જેવા વિજય માટે હજી લાંબો સમય સુધી સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં કામ કરવું પડશે. જી.
જી ધીરુભાઈ, ધન્યવાદ આપનો માહિતી આપવા બદલ.